કારણ કે ભાઈ સવારમાં મોડું ન થાય એટલા માટે. અને તો હાદી જ ભરવાની છે આજમાં આપણે. તો હાદીની પેટીઓ છે ચાલીસથી પચાસ પેટી છે ભાઈ. દાંતડી વિહળિયા મજાદર બધે ત્યાંથી દઈને રિટર્ન થઈ ગયા છે. હવે આપણે તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો આજનું કામકાજ એવું છે, આપણે લઈને જવાનું છે, ફેરો મારવા જવાનું છે. તો ગાડી ભરવાની તૈયારી ચાલુ છે. ગાડીમાં થોડીક ખાલી બોટલો છે, કારણ કે સાંજે દુકાને દેવા ગયા હતા, પડી છે, ખાલી કરવાની છે અને ગાડી ભરવાની છે સવાર સવારમાં. આજનું કામકાજ એવું છે અને ફેરો મારવા જવાનો છે, દાંતડી વિહળિયા ને એવું બધું છે ગામ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાડી ભરી લઈ ને આજનો ટોક અહીંયા પડ્યો છે. કાલે આપણે ખબર છે તમને, અહીંયા બધી ભરવાની છે આજમાં. હમણાં અહીંયા છે ને આ એટલી ટોક છે ને એ ખાલી જગ્યા થઈ જાય. તો આજનું કામકાજ આવું છે ભાઈ. ગાડી પેલા છે ને ખાલી બોટલો છે એ આપણે ખાલી કરી નાખી, ખાલી કરીને પછી ગાડી ભરી નીકળી પાછા દાંતડી. તો તડકો ન થાય એ પેલા ગાડી ભરી લઈને દેવાની દાંતડી નીકળીએ આપણે. ગાડીમાં ખાલી બોટલો છે ને એટલે અહીંયા ચલો ઉતારવી છે, તો ગાડી આ બાજુ લેવી છે. તો ભાઈ ગાડી લગા, હવે ગાડી લેવાની છે રિવર્સ. અહીંયા પછી આપણે સરખી કરવાની છે. ગાડીમાં હતી બોટલો એ બધી ખાલી કરી નાખી છે ને હવે ભરવાની છે. ઓહો, બસ હવે ઠેઠ પુગાડી દીધી. હાલો આવડી આ ભરવા મણી હવે. તો ભાઈ કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે ને ગાડી ભરતા આપણે ગરમી થઈ ગઈ છે, પાણી પીતા થઈ ને ગાડી ભરાઈ ગઈ છે. હવે તમે લોડિંગ માલ આજ ઠેઠી આવડે ઉપલી એંગલ સુધી ભરી લીધેલી છે. તો દોરી બાંધી, દોરી બાંધીને પછી નીકળીએ. તો ભાઈ નીકળી ગયા છીએ હવે. તો ભાઈ ભાગીએ હવે.
તો ભાઈ કમ્પ્લીટ દાંતડી પૂગી ગયા છે ગામમાં. તો કમ્પ્લીટ મિત્રો દાંતડીમાં બે ત્રણ દુકાને દઈ દીધી છે અને બે ત્રણ દુકાને બાકી છે. એક તો અહીંયા જ છે, આવડી આ દુકાને દેવાની છે. હવે આમ ગાડી વાળીને પછી રિવર્સ આવવા દઈ પાછી. તો દાંતડીમાં મિત્રો કમ્પ્લીટ દેવાઈ ગઈ છે અને હવે જવાનું છે વિહળિયા. પર લઈને પૂગી ગયા છે. તો મિત્રો ભાઈ એક દુકાને દઈ દીધી છે વિહળિયા, અહીંયા આપણે જવાનું છે, સામે દુકાન છે ત્યાં. તો વિહળિયા કમ્પ્લીટ દુકાને એક દુકાને દઈ નીકળી. તો કમ્પ્લીટ મિત્રો વિહળિયાથી આપણે નીકળી ગયા છીએ ને આ મજાદર વહી આવ્યા છીએ ને ત્રણ ચાર દુકાને ત્યાં દેવાની છે. અને અહીંયા છે ને ભાઈ સોનલમાનું મંદિર છે, મસ્ત મઢડા છે, અહીંયા મંદિર છે સોનલમાનું. તો તમને બતાવ્યું બ્લોગ. તો મિત્રો કમ્પ્લીટ દેવાઈ ગઈ છે ભાઈ દાંતડી, વિહળિયા, મજાદર બધે ત્યાંથી દઈને રિટર્ન થઈ ગયા છે. હવે આપણે ખાલી થઈ ગઈ છે ગાડી, ચાર પાંચ પેટી છે. વાંગર એક જગ્યાએ દેવાની છે, ત્યાંથી દઈને પછી નીકળશું. એક દોઢનો સમય થઈ ગયો છે તો નીકળી ઘરે ભાઈ. નીકળી ગયા છે દાંતડી, ખાલી કોકા પીડ્યા હતા એ ભરી નીકળી ગયા છે. તો મિત્રો ભાઈ ફેરો મારીને વહી આવે છે, બધી કમ્પ્લીટ દેવાઈ ગઈ છે દાંતડી, વિહળિયા, મજાદર. ત્યાંથી પા રિટર્ન આપણે વાંગર એક બે જગ્યાએ દેતા આવ્યા છીએ. અને ગાડી છે ને ભાઈ હાઉસ ફૂલ થઈ ગઈ, ખાલી ખોખા પણ એટલા થઈ ગયા છે. તો ગાડી બહાર મૂકી છે, ખાઈને પછી પા ગાડી ખાલી કરશું. તો પહેલાં છે ને ભાઈ ખાઈ લઈ, કારણ કે સમય થઈ ગયો છે બહુ ઘણો બધો, દોઢથી પોણા બે વાગી ગયા છે. તો ખાઈ લઈ. ફેરો મારીને કમ્પ્લીટ વહી આવ્યા હતા ભાઈ, બે વાગી આવ્યા. તો ભાઈ છે ને ખાઈને પાછું ઘડીક બેઠા હતા અને ચાલુ કર્યું છે ભાઈ. ચાર સાડા ચારનો સમય થઈ ગયો છે. તો હાદી જ ભરવાની છે આજમાં આપણે. તો હાદીની પેટીઓ છે ચાલીસથી પચાસ પેટી છે, એ ભરવાની છે કમ્પ્લીટ. શરૂઆત કરી દીધી છે અહીંયા.
બધું કામકાજ સેટિંગનું કામકાજ ચાલુ છે અને મારા બેન ગયા છે ચા બનાવવા, તો ચા પીને પછી શરૂઆત કરશું પાછા હવે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ હાદી ધોવાઈ ગઈ છે, વોશિંગ મશીનમાં ધોઈ નાખી છે. પેકિંગ કરવામાં દસથી પાંચ વખા બાકી છે, પેકિંગ થાય છે. અને વાગી ગયા છે ભાઈ સાડા છ થી પોણા સાતનો સમય થઈ ગયો છે. આપણે છે ને ખાલી બોટલો છે ને મેળવવાની છે, આ ગાડીમાં ભરી છે ને એ ઉતારવાની છે ને મેળવવાની છે, એટલે કાલે સવારે છે ને ભાઈ વહેલા ચાલુ થાય. અને છે ને ભાઈ એટલી બાકી છે, પેકિંગ થાય છે અને અહીંયા હાદી એટલી ભરાઈ ગઈ છે. તીખી બેન આવ્યા બરફ ખાવા, જો બસ ને ખાવો હવે. તો આવું કામકાજ ચાલુ છે ભાઈ, ગાડી ખાલી કરી ત્યાં પેકિંગ થઈ જાય. તો મિત્રો કમ્પ્લીટ ગાડી ખાલી કરી નાખી છે ને મેળવી નાખી છે. હા, એ જો આ થપ્પી મારી દીધી છે, બાજુ છે આ છે. અને ભાઈ છે ને અંદર આપણે ખડકવાની છે ને, કારણ કે ભાઈ સવારમાં મોડું ન થાય એટલા માટે. અને ભાઈ અડધી કલાકમાં અંદર બધી મેળવી નાખી છે. અને ભાઈ છે ને મોડું નથી થયું, આ તો ખડકી દઈએ અંદર, એટલે સવારમાં છે ને ભાઈ વહેલા ચાલુ થાય. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બધી બોટલો આપણે અંદર ખડકી દીધી છે. ખડકીને ડાયરેક્ટ છે ને ભાઈ મોડું થઈ ગયું હતું આપણે, એટલે ડાયરેક્ટ ખાઈ જ લીધું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં આપણને જરૂરથી જણાવી દેજો. અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી છે. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.